જો એકના એક જેવું મગનું શાક ખાઈને કંટાળ્યા હોય ને, તો લો આવી ગયું માર્કેટમાં નવું જ શાક. તો આજે આપણે મગનું એકદમ નવા જ પ્રકારનું શાક બનાવવાના છીએ, કારણ કે આ આઈડિયા મને કાલે જ આવ્યો, કારણ કે 2-3 દિવસ પહેલાં મેં મગનું શાક બનાવ્યું તો મારા હસબન્ડ કહે કે શું બનાવ્યું? મેં કીધું મગનું શાક. તો મને કે લે, હમણાં તો બનાવ્યું હતું, પાછું મગનું શાક. તો ઘણીવાર બધાને મારી જેવો પ્રોબ્લેમ થતો જ હશે, હું સમજી શકું છું. એટલે મેં શું કર્યું કે હવે કંઈક નવું આપું તો એ લોકો ખાશે એમ. તો મેં આ રીતનું શાક બનાવ્યું તો એમને ખબર ના પડી અને ઓફિસથી ફોન પણ આવ્યો મને કે તે આજે બનાવ્યું ને એ શાક મને બહુ જ ભાવ્યું, તો 2-3 દિવસ પછી ફરી આપજે ટિફિનમાં. અહીંયા આપણે અડધો કપ જેટલા મગને મેં રાત્રે જ પલાળીને રાખેલા હતા. તમારી પાસે ઓછો ટાઈમ હોય તો તમે નવસેકા ગરમ પાણીમાં 4 કલાક માટે પલાળી શકો છો, 3થી 4 કલાકમાં પલળી જશે. તો અહીંયા મેં રાત્રે પલાળ્યા હતા અને નવસેકા ગરમ પાણીમાં જ પલાળતા, એટલે એકદમ સરસ પલળી ગયા છે. તો એને આપણે ધોઈ અને કોરા પાડી દીધેલા, એટલે મતલબ ગળણીમાં કાઢી આ રીતે મિક્સર જારમાં લઈ લીધા. સાથે અડધું લીલું મરચું, અહીંયા તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે, કારણ કે અહીંયા લાલ મરચાંની તીખાસ પણ હું એડ કરવાની છું, અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો. એટલે અને જે લોકો લસણ ખાતા હોય એ આના અંદર લસણ પણ એડ કરી શકે છે, અને થોડીક કોથમીર. અને આ બધી વસ્તુને આપણે કોઈ પણ જાતનું અંદર કંઈ જ પાણી કે દહીં કંઈ એડ નથી કરવાનું, આમનામ જ પીસી લેવાનું છે. તો પણ આવું સ્મૂથ બેટર જેવું બની જશે. જો આવી રીતનું બનશે, એકદમ પીસી લેવાનું. હવે આપણે એને એક વાસણમાં કાઢી લઈએ. પ્રોસેસ બહુ નાની જ છે અને શાક તો એટલું બધું ટેસ્ટી બનશે ને, અને બનતા બિલકુલ વાર નહીં લાગે. તમારે ખાલી આ જે પ્રોસેસ છે ને એમાં થોડો ટાઈમ જશે, પણ મજા આવશે એમ ખાવાની. તો એકવાર જરૂરથી રેસીપી ટ્રાય કરજો. હવે આના અંદર આપણે મસાલા એડ કરીએ તો એમાં મેં થોડું મીઠું એડ કર્યું, આના ભાગનું જ, ખાલી મગના ભાગનું, અને નાની અડધી ચમચી જેટલા મેં થોડા અજમા અંદર એડ કર્યા છે હાથેથી મસળીને. અને હવે હું પાણી એડ કરીશ, તો પાણી આ રીતે પછી જ એડ કરજો એટલે માપ પ્રોપર રહે. તો હવે 2થી 3 ચમચી જેટલા પાણી થોડું થોડું કરીને નાખતી જઈશ અને આ રીતે સ્મૂથ બેટર રેડી કરી દઈશ. તો જો આ રીતે એકદમ સરસ મેં આમ ફેરવ્યું ને એટલે શું થયું કે બેટર થોડું લાઇટ કલરનું થઈ ગયું અને ફ્લફી બની ગયું, અંદર એર ભરાઈ ગઈ. તો આ રીતે થોડું એને 2 મિનિટ માટે આપણે એને હલાવવું પડશે. હવે અહીંયા એક તમારી પાસે dhokli હોય, મતલબ સ્ટીમર હોય, ગમે તે તમે લઈ શકો છો. તો અહીંયા હું એક સ્ટેન્ડ મૂકીશ અને એના અંદર આ રીતને ડીશ, નાની ડીશને ગ્રીસ કરીને મૂકી દઈશ તેલથી. તમે કોઈ બી વાસણ આ રીતે લઈ શકો છો. અને હવે આપણે એને ગરમ થવા મૂકી દઈએ, ત્યાં સુધી એકવાર ફરી આને ફેંટી લઉં અને એક ચપટી જેટલો જ ખાવાનો સોડા અંદર એડ કરીશ. ના કરશો તો પણ વાંધો નથી, પણ કરશો ને તો વધારે પડતું સોફ્ટ બનશે. જે આની આપણે મગની dhokli બનાવવાના છીએ તો એ એકદમ સોફ્ટ બનશે. તો એકદમ ચપટી જેટલું નાખી, અડધી ચમચી જેટલું તેલ નાખીશ અંદર અને સાથે થોડું પાણી ખાલી, કે એકદમ સરસ આમ બેટર જેવું થઈ જાય ને, મિક્સ સરસ થઈ જાય એના માટે. તો જો આ રીતનું કન્સિસ્ટન્સી રહેવી જોઈએ. તો આ રીતે મેં એને ફેંટી લીધેલું છે. હવે આપણે ગ્રીસ કરેલી ડીશમાં આ રીતે પાથરી દેવાનું છે સરસ રીતે, અને આને આપણે 12 મિનિટ માટે થવા દઈએ મીડિયમ ફ્લેમ પર.
તો 10થી 12 મિનિટમાં આમ તો ચડી જ જશે. એકવાર એવું હોય તો તમારે ખોલીને ચેક કરી લેવું. તો અહીંયા મેં 12 મિનિટ જેવું રાખ્યું હતું. તો થોડી ઠંડી થવા દઉં એટલે સરસ dhokli બને એક સરખી, મતલબ સ્ક્વેર સરસ થાય એટલા માટે. તો એકદમ નાની નાની dhokli મેં રેડી કરી દીધેલી છે. આને તમે એઝ એ ઢોકળાની જેમ ઉપરથી તેલ નાખીને પણ ખાઈ શકો. ગરમ હોય ત્યારે ગરમમાં તેલ લગાવી દેવાનું અને પછી મેથી મસાલા સાથે ખાજો તો પણ બહુ મજા આવશે. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બહુ ઇઝી છે બનાવવામાં તો, પણ અત્યારે આપણે એને શાકમાં યુઝ કરવાના છીએ. તો જો કેટલી સોફ્ટ બની છે. મેં પતલી પાથરી હતી એટલે આ રીતની થઈ છે. તમે થોડી જાડી પાથરવા માંગતા હોય તો જાડી પણ બની શકે છે, એવું નથી. તો નાનું વાસણ લેવાનું, એટલે કે ડીશ નાની થોડી લેજો. હવે આપણે આને સાઈડમાં રાખીએ. અહીંયા હું અડધી જ યુઝ કરવાની છું. હવે આપણે 1 કપ જેટલું મોળું દહીં લેવાનું છે. અહીંયા ખાટું પણ નહીં, મીડિયમ ખાટું પણ નહીં, મોળું લેશો ને તો રિઝલ્ટ સારું મળશે. હવે અહીંયા આ ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી ધાણા જીરું. તમે એકની જગ્યાએ 1.5 ચમચી મરચું અને ધાણા જીરું પણ લઈ શકો છો. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચાંનો જ યુઝ કરેલો છે અને આપણે લીલું મરચું પણ ઓલરેડી અંદર એડ કરેલું જ છે ઢોકળીમાં. હવે 1 ચમચી જેટલી કસૂરી મેથીને પણ આ રીતે હાથેથી મસળીને અંદર એડ કરીશ, એનાથી ટેસ્ટ એકદમ મસ્ત આવશે. અને આપણે જે dhokli બનાવેલી છે ને એને અડધી આના અંદર એડ કરી દઈશું અને અડધી હું આમનામ તેલ સાથે ખાવાની છું. આને તમે વઘારીને નાસ્તામાં પણ આપો ને તો પણ બધાને બહુ મજા આવશે. તો જ્યારે હું શાક કરું ને ત્યારે આ રીતે, એટલે તમે જુઓ અડધા કપ મગમાંથી કેટલું બધું બન્યું, 2 જણનું શાક પણ થઈ ગયું, આરામથી ખાઈ શકાય એટલું. અને થોડો નાસ્તાના ડબ્બામાં આપણે રાખી શકીએ, એમ કે ટિફિનમાં પણ આપી શકીએ, ઘરે પણ ખાઈ શકીએ એવી dhokli પણ બની ગઈ છે. તો મેં એને અડધી એ પણ થઈ ગઈ મારે. તો હવે બધા મસાલાને dhokli સાથે મિક્સ કરવાના છે. તો આ રીતે જો તમે તેલમાં પણ આ રીતે નાખી શકો પહેલાં, પણ એના કરતાં આ રીતે dhokli મસાલામાં તમે ડીપ કરીને નાખશો ને તો એનો ટેસ્ટ અંદરથી ઉભરાઈને આવશે. એટલે આ રીતે અંદર એડ કરેલા છે મેં. હવે અહીંયા મેં એક ટમેટું પણ લીધેલું છે, એનો ટેસ્ટ સારો આવતો હોય છે. તો જો તમારી પાસે ટમેટા અને કેપ્સિકમ હોય, અત્યારે મારી પાસે કેપ્સિકમ અવેલેબલ નથી, તો એને પણ તમારે વચ્ચેથી આ રીતે જો બી કાઢી અને આ રીતે એના અંદર એડ કરી દેવાના અને આ dhokli સાથે નાખવાના. જે રીતે આપણે પનીરની સબ્જી કેવું બનાવીએ એ રીતની બનશે અને ટેસ્ટ જબરજસ્ત આવશે. તો જેને દહીંવાળા શાક ભાવતા હોય ને, છાશ કે દહીંવાળા, એને બહુ મજા આવશે ખાવાની. તો હવે આપણે રૂટીન કરતાં કંઈક અલગ શાક, તો સિમ્પલ જ અહીંયા મેં 3 ચમચી જેટલું તેલ લીધેલું છે. તમે 3થી 4 ચમચી તેલ લઈ શકો, એનાથી ઓછું લેવું હોય તો પણ ચાલે. તેલ થઈ જાય અને કોઈ પણ જાતનું કંઈ જ નથી નાખવાનું, સીધું જ આપણે જે આ ઢોકળીવાળો મસાલો બનાવેલો છે ને આ પેસ્ટ અંદર એડ કરી દેવાની તેલમાં જ. અને ધીરે ધીરે આને ગેસ અત્યારે બંધ કરી દીધેલો છે, કારણ કે આપણે દહીં નાખીએ છીએ એટલે દહીં ફાટવાના ચાન્સીસ છે, એટલે દહીં ફાટી ના જાય એટલે તરત જ આ શું કર્યું મેં કે ગેસ ફાસ્ટ હતો, તેલ થઈ ગયું એટલે ગેસ બંધ કરી દીધો. થોડું ઓછું ટેમ્પરેચર થયું ને તેલનું, પછી તરત જ મેં આ સબ્જી અંદર એડ કરી દીધી અને એને સતત 1થી 1.5 મિનિટ માટે હલાવી, જેથી કરીને બિલકુલ દહીં નહીં ફાટે અને એ મિક્સ થઈ જાય ને પછી એકાદ મિનિટ માટે ઢાંકીને રાખવાના. અને ઘણા લોકોને જો આમાં ચણાનો લોટ ના ભાવતો હોય ને તો 1 ચમચી જેટલો શેકેલો ચણાનો લોટ પણ તમે અંદર એડ કરી શકો છો આ જે પેસ્ટ બનાવી એના અંદર, તો પણ બહુ જ સરસ લાગશે આ શાક. આમનામ એટલું સારું લાગશે. તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો dhokli દેખાડું કેટલી સોફ્ટ બની છે. તો જો આ કંઈક તમને રૂટીન કરતાં નવું જોતું હોય તો તમે આ બનાવી શકો છો. હવે ઉપરથી કોથમીર નાખી ગરમ ગરમ સર્વ કરીએ તો નાનાથી લઈ મોટા બધાને ભાવશે. તો આજનો મારો આ વિડીયો અને મારી મહેનત તમને કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને કોના કોના ઘરે મગનું શાક અઠવાડિયામાં એકવાર તો બને જ છે એ પણ મને કમેન્ટ જરૂરથી કરજો. મારા ઘરે તો બુધવારે મગ બને જ છે, પણ હું આ રીતે અલગ અલગ શાક બનાવું છું જેથી કરીને બધાને ભાવે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.